રાજકોટ બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે કરેલ ટિપ્પણી મામલે ચાલી રહેલી લડત હવે surat જિલ્લામાં પણ જોવા મળી રહી છે. surat જિલ્લાના બારડોલી ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તેમજ આસપાસના રાજપૂત સમાજના આગેવાનો ભેગા મળી બારડોલી પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું હતું.
છેલ્લા 10 દિવસથી રાજ્યમાં પુરુષોત્તમ રૂપાલાને લઈને રાજપૂત સમાજમાં ભારે વિરોધનો સૂર ઉઠ્યો છે અને રાજ્યના તમામ જિલ્લાઓમાં પણ આવેદનપત્ર સહિતના કાર્યક્રમ કરવામાં આવી રહી છે. રાજકોટ બેઠક ઉપર રૂપાલાને ઉમેદવાર તરીકે બદલવાની માંગ સાથે અડગ છે અને આ લડત આજે surat જિલ્લામાં પણ જોવા મળી હતી. surat જિલ્લાના વડામથક ગણાતા બારડોલી ખાતે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ, આસપાસના અન્ય વિભાગના રાજપૂત સમાજના આગેવાનો તેમજ કરણી સેનાના ઉમેદવારો દ્વારા બારડોલી પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવા માટે ભેગા થયા હતા અને કોઈ પક્ષ કે અન્ય કોઈ સમાજનો વિરોધ નહીં, પરંતુ માત્ર ને માત્ર પુરુષોત્તમ રૂપાલાને બદલે અન્ય કોઈ ઉમેદવાર મૂકવામાં આવે એવી માંગ બારડોલી રાજકોટ સમાજના આગેવાનોએ પણ કરી રહી હતી.
આપ સૌ જાણો છો એ પ્રમાણે ગત 23 તારીખના રોજ રાજકોટની અંદર જે ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર છે પુરુષોત્તમ રૂપાલાજી, એમના દ્વારા એક વાલ્મીકી સમાજના કાર્યક્રમની અંદર તેમણે ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરી હતી અને ક્ષત્રિય સમાજની માતા બહેનો વિશે તદ્દન વાહિયાત ગણી શકાય એવો ઇતિહાસને મરોડીને એમણે જે નિવેદન કર્યું હતું, જેને લઈને સમગ્ર રાજપૂત સમાજની અંદર ભારે આક્રોશ છે. છેલ્લા 10 દિવસથી અમારી ગાંધીનગર સંકલન સમિતિ છે, એમના નેજા હેઠળ અમે વિવિધ પ્રકારના કાર્યક્રમો કરી રહ્યા છે. એના ભાગરૂપે આજે surat જિલ્લાના વડા મથક ગણાતા બારડોલી ખાતે શ્રી બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને તમામ રાજપૂત સમાજના જે સંગઠનો છે, સમાજના માતા બહેનો, વડીલો, યુવાનો સાથે અમે બારડોલી પ્રાંત અધિકારીશ્રીને આજે આવેદનપત્ર અમે આપ્યું છે. અમારા સમાજની એક જ માંગ છે કે જો વીરતાને પામેલો ક્ષત્રિય સમાજ દેશની એકતા અને અખંડિતતા માટે પોતાના રજવાડાઓ જો હોંશે હોંશે છોડી શકતો હોય તો એક આ પુરુષોત્તમ રૂપાલા પોતાની સીટ કેમ ના છોડી શકે અથવા પક્ષ એમને કેમ ના છોડાવી શકે, એ જ અમારી લડત છે.
ગઈકાલે પણ અમારી સંકલન સમિતિએ પત્રકાર પરિષદ યોજેલી હતી અને એમાં અમે સ્પષ્ટપણે સ્ટેન્ડ અમારું ક્લિયર કર્યું છે કે અમારે કોઈને ટિકિટ જોઈતી નથી, કોઈને ચૂંટણી લડાવી નથી કે કોઈ રાજકીય પક્ષો સામે પણ અમને કોઈ વિરોધ નથી. દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમારા સંકલન સમિતિના આગેવાનોએ જે પ્રમાણે જણાવ્યું હતું તે પ્રમાણે મોદી સાહેબ પોતાનું સ્વાસ્થ્ય સારું રહે ત્યાં સુધી દેશના વડાપ્રધાન બને તો પણ રાજપૂત સમાજને કશો વાંધો નથી, પરંતુ જ્યારે એક નિવેદન સામે સમાજ જ્યારે પોતાની માંગ લઈને અડગ છે તો પક્ષ પણ વિચારે અને રાજકોટ બેઠક ઉપરથી અન્ય કોઈને ઉમેદવાર બનાવે એવી જ અમારી સમાજના સૌ આગેવાનોની એક માંગ છે અને આ જ માંગ સાથે અમે અડગ રહેવાના છે. અને આવનારા દિવસોની અંદર અમારી સંકલન સમિતિ તરફથી જે કોઈ આયોજન કાર્યક્રમો નક્કી થશે એ પ્રમાણે જ્યાં સુધી ચૂંટણી નહીં પતે ત્યાં સુધી પણ અમે અમારી જે માંગ છે તેના ઉપર અમે અડગ રહેવાના છે.
surat જિલ્લામાં વડામથક ગણાતા બારડોલી ખાતેથી રાજપૂત સમાજ દ્વારા હવે surat જિલ્લામાં પણ લડતની શરૂઆત કરવામાં આવી છે. આજે બારડોલી મામલતદાર કચેરી ખાતે રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો, વડીલો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ પણ ઉપસ્થિત રહી હતી અને મહિલાઓએ પણ પુરુષોત્તમ રૂપાલાએ કરેલા બફાટને વખોડી કાઢ્યો હતો અને રૂપાલાની ઉમેદવાર તરીકે બદલવામાં નહીં આવે તો મહિલાઓ દ્વારા પણ ઉગ્ર લડતની ચીમકી આપવામાં આવી હતી. સાંભળીએ.
જી,
અમારે એક જ ડિમાન્ડ છે કે રૂપાલા સાહેબ અમને, રેખા દેસાઈ.
આપનું નામ શું પેલા? રેખાબેન, આજે જે આવેદન આપવામાં આવ્યું છે, ખાસ કરીને આખો મુદ્દો મહિલાઓ પર છે, તો આજે જે આવેદન કયા મુદ્દાને લઈને ધ્યાનમાં આધાર રાખીને આવેદન આપવામાં આવ્યું છે અને આવનારા દિવસોમાં જો તમારી માંગ જે છે સમાજની એ પૂર્ણ નહીં થશે તો આપ મહિલાઓ શું?
અમે મહિલાઓ મોરચો કરીશું ને અમારે એક જ ડિમાન્ડ છે કે રૂપાલા સાહેબ અમને અહીં જોઈએ, અમારી બીજી કોઈ ડિમાન્ડ નથી. બસ રાજકોટ સીટ પર ગમે તે કોઈને બેસાડો, પણ અમારા સમાજની બેન દીકરીઓને માન સન્માન આપો. જય માતાજી.
છેલ્લા 10 દિવસથી gujarat રાજ્ય રાજપૂત સંલગ્ન સમિતિના નેજા હેઠળ ક્ષત્રિય સમાજ દ્વારા લડત ચલાવાઈ રહી છે. શાંતિપૂર્ણ રીતે ક્ષત્રિય સમાજે પોતાની માંગને લઈને લડત ચલાવવામાં આવી રહી છે. જો કે ભાજપ પક્ષ દ્વારા હજુ પણ ઉમેદવાર બદલવાની માંગને લઈને કોઈ નિર્ણય લેવાયો નથી, જે દિવસે ને દિવસે ક્ષત્રિય સમાજમાં રોષ શોધી રહ્યો છે અને આવનારા દિવસોમાં રૂપાલાની ઉમેદવાર તરીકે નહીં બદલવામાં આવે તો રાજપૂત સમાજ સંલગ્ન સમિતિના આયોજન મુજબ surat જિલ્લામાં પણ વિવિધ કાર્યક્રમો આપવાની પણ બારડોલી રાજપૂત સમાજ દ્વારા ચીમકી આપવામાં આવી રહી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.